સો હેલો એવરીવન, જય શ્રી રામ, વેરી ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારો આજના નવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો, બ્લોગની શરૂઆત કરીએ છીએ. વાગ્યા છે અત્યારે જોઈ લો 7:30 થયા છે. હું ફ્રેશ થઈને રેડી થઈ ગયો છું. આધ્યા હજી ઊંઘી છે, અહીંયા ચાલી રહી છે સફાઈ. જીને બેસી ગયા છે ભાઈ સવાર સવારમાં જ વાઇસ સિટી રમવા માટે. તો ભાઈ ટાઈમ થઈ ગયો છે, 7:30 થઈ ગયા છે અને જવાનું છે સ્કૂલે. તો નીકળીએ છીએ, પહેલાં એને સ્કૂલે મૂકીને આવીએ, પછી આજના દિવસની શરૂઆત કરીએ. બન્યા રહેજો બ્લોગની અંદર. ચલો બકા, ટાઈમ થઈ ગયો છે, બંધ કરી દો. તો ભાઈ સવારે સવારથી બેસી ગયો છે લેપટોપ લઈને, ગેમ રમવાની મજા આવી જાય છે એટલા માટે. તો હવે ટાઈમ થઈ ગયો છે, આપણે જઈએ છીએ સ્કૂલે એને મૂકવા માટે. અને મિત્રો, થઈ ગઈ છે ભગવાનની પૂજા અને દિવસની શરૂઆત પણ થઈ ગઈ છે. ચલો હવે બેગ આપણું, ચલો બેગ લઈ લો, નીકળો. તો ચલો બેગને બધું લઈ લઈએ છીએ, જઈએ છીએ જીનાને સ્કૂલે મૂકવા માટે. ટિફિન બોક્સ ને બધું મૂકી દઈશું અંદર. લેસન પૂરું હોય, પતી ગયું. જૂનું ટિફિન બોક્સ બહાર કાઢ્યું છે, નવું મૂકી દઈશું. બે સેમ છે તો ભાઈ બદલાઈ ના જાય, ધ્યાન રાખજે જીને. આ નવું છે આજનું, તો એ મૂકી દઈએ બોક્સની અંદર, મૂકી દઈએ બેગમાં. ચલો મૂકી દો. વરસાદ આવવાનો છે જોરદાર. આજે વેધર જોઈ લો કે મસ્ત છે વાતાવરણ. ચલો હડો, તો લઈ લીધી છે એક્ટિવાની ચાવી. સ્કૂટી અંદર મૂકી દીધી હતી આપણે, કેમ કે વરસાદનો માહોલ છે તો ખરાબ થઈ જશે, તો અંદર મૂકી દીધી હતી આપણે. અને દાદા આપી રહ્યા છે ભાઈ સવાર સવારમાં ચોકલેટ જીને. ચલો દોસ્તો, નીકળીએ છીએ, બન્યા રહેજો બ્લોગની અંદર. મૂકીને આવું પહેલાં. ગેટ ખોલો, ગેટ. આધ્યા પણ ઉઠી ગઈ છે, જોઈ લો. તડકો પણ નથી, વરસાદની આગાહી છે 2-3 દિવસની, તો આવશે 100%. અમે નીકળી ગયા છે, હું અને જીને બંને. મોર્નિંગનો વ્યૂ જોઈ લો મિત્રો, જોરદાર છે. આજે સવારથી જ વાતાવરણ એકદમ બેસ્ટ છે. તો ફાઇનલ દોસ્તો આવી ગયા છે જીનાને સ્કૂલે.
તો મિત્રો, સ્કૂલે મૂકી દીધો છે અને અત્યારે નવું કમ્પાઉન્ડ બન્યું છે, તો નવી જગ્યામાં સેટઅપ થયું છે સ્કૂલનું. પહેલાં જૂની જગ્યા હતી, અત્યારે નવી જગ્યામાં સેટઅપ કર્યું છે. તો સારું એવું કન્સ્ટ્રક્શન થયું છે અને બહુ સારી સ્કૂલ છે. અને સ્કૂલે મૂકીને હવે રિટર્ન થઈ ગયો છું ઘરે. નાસ્તો ને બધું બાકી છે, તો જઈએ છીએ ઘરે.
જો પપ્પા લઈ જવું બરાબર, ચા પીને આવો.
હેડો ઉપર, ચલો ઉપર આબુ, હેડો.
ચા પીને હો.
હેડો. અહીંયા બની રહ્યો છે નાસ્તો સવારનો. જીનયને મૂકીને આવી ગયો છું. આધ્યા પણ રમતી હતી નીચે, તો એને પણ ઉપર લાવી દીધી છે. સવાર સવાર વહેલી ઉઠીને જતી રહી છે કાકીને ત્યાં, તો બહાર રમવા લાગી હતી, એને લઈને આવ્યો છે ઉપર. બાળો અત્યારે પણ ઊંઘ આવી રહી છે, પણ વહેલી ઉઠી ગઈ છે. દૂધ પીવાનું ચાલુ થઈ ગયું છે. નાસ્તામાં બનાવ્યું છે ભાઈ ખીચડી છે જે વઘારેલી સવારમાં, અને સાથે લઈશું ચાય. તો દોસ્તો, આપણે મંગાવ્યું છે ડૉક્ટર ચોઈસ પીનટ બટર, તો બ્રેડ સાથે ખાઈશું અને બ્રેડ સાથે લગાવીને ખાઈશું. અને ચા આવી ગઈ છે, નાસ્તો આવી ગયો છે, ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ. તો દોસ્તો, નીકળી ગયો છે દુકાને, પડી રહ્યા છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. તો દોસ્તો, આવી ગયો છે દુકાને, અત્યારે દુકાન ઓપન કરી નાખી છે. તો ભગવાનને અગરબત્તીને બધું કરીશું અને દિવસની શરૂઆત કરીએ છીએ. વાગી ગયા છે અત્યારે, જોઈ લો તમે, 9 વાગવા આવ્યા છે સવારના. તો દોસ્તો, વરસાદ થોડો થોડો ચાલુ છે, બંધ થયો છે. તો ભાઈ આપણે નીકળીએ, જીનયને લેવા જવાનું છે, વરસાદમાં પલળી જઈશું. ફટાફટ નીકળીએ ઘર તરફ. સારો એવો વરસાદ આવી રહ્યો છે. ચાલો ઘરે જવું, ત્યાંથી લઈ લઈશ ગાડી અને પછી એને લેવા જવું પડશે. વરસાદ તો ચાલુ જ છે. તો હજી દોસ્તો, ઘરે તો આવી ગયો, પણ બાઇકમાં પલળી જવા છે, જોઈ લો. તો હવે ગાડી લઈને નીકળું હું, એને લઈને આવી જાઉં. પહેલાં વાગી ગયા છે 11:30, તો છૂટી ગયો હશે. ગેટ કરી દઈએ.
પણ ગાડી બહુ ખરાબ થયેલી પડી છે, તો વરસાદ છે તો ધોરાઈ બી જશે, સફાઈ પણ થઈ જશે ગાડીની. ચલો ભાઈ, એને ભાઈ ચલો. વરસાદ આવ્યો તો શું?
હા, વરસાદ ચાલુ છે.
તો બધા છોકરા છૂટી ગયા?
હા, અમે હજી ત્રણ બાકી, વધારે બાકી છે અમારા સિવાય.
તો બીજા બધા ગયા?
અમારા સિવાય થોડો બાકી બસ.
તો બીજા બધા શામાં ગયા? તો
બીજા બધા જતા રહ્યો. અમે ચાર પાંચ વધ્યો ખાલી.
કેટલો બધો વરસાદ આવ્યો સ્કૂલમાં?
ઘણો બધો આવ્યો છે.
રમતો હતો શું તું બહાર?
તો રમતો જ તો ને.
શું રમતો હતો?
એમ એમ કોક રમતા હતા.
તો કેમ તમારા ટીચરને બધા જતા રહ્યા હતા?
ઓફિસમાં બેઠા હતા, અમે રમતા હતા.
એવું હે,
ટીચરે કીધું હડો બહાર. ટીચર ઓફિસમાં જતા રહે ને અમે રમશોથી રમતા હતા.
સરસ. દેખ, તને લેવા આવ્યો ને વરસાદ બંધ થઈ ગયો.
વરસાદ બંધ નહીં થયો. આ જો
હું બાઇક લઈને આવતો હતો, પછી વરસાદ ફૂલ ચાલુ હતો ને એટલે પછી ગાડી લઈને આવ્યો હતો.
ઈ વરસાદ ફૂલ ચાલુ હોય.
હવે બંધ થઈ ગયો વરસાદ.
ગાડીમાં હોય ત્યારે વરસાદ બંધ, એવું જેવું.
હવે કઈ બાજુ જવાનું આપણે? ઘેર જવા ખબર હતી ને? એકલો આવી જાય તો.
એવું.
ચલો દોસ્તો, જીનાને લઈ લીધું છે સ્કૂલેથી, છૂટી ગયો હતો 11:30, વાગી ગયા છે 11:45. તો ભાઈ બહાર રમતો હતો, બીજા છોકરા બધા નીકળી ગયા હતા. તો હવે આપણે જઈએ છીએ ઘરે. તો ચલો આવી ગયા છીએ મિત્રો ઘરે. ગાડી મૂકી દઈએ પાછી અંદર. ચલો લોક ખોલો જીને. ગાડી મૂકી દઈશું પાછી એની જગ્યાએ જ્યાં હતી ત્યાં. જગ્યા મિત્રો બહુ શોર્ટ રહે છે, તો ભાઈ સાચવીને ગાડી મૂકવી પડશે. ગેટ કરી દઈશું બંધ, પછી જઈએ ઘરે મિત્રો ઉપર. 12:30 વાગી ગયા છે. હું આવ્યો ગયો છું અત્યારે ઘરે જમવા માટે અને મેનુ બધું રેડી થઈ ગયું છે. જીને રમી રહ્યા છે અહીંયા ગેમ, આધ્યા કરી રહ્યા છે મસ્તી. ટીવી ભાઈ બંધ કરી નાખે છે જીને રમતો હોય ત્યારે. ભાઈ જીને રમે છે ને ટીવી ભાઈ એ સ્વિચો દબાવી નાખે છે, બંધ કરી નાખે છે. તો ભાઈ આપણે આવેલા છે જમવા, ફર્સ્ટ ક્લાસ ભોજન જમી લઈએ.
મારી નાખ્યો.
અરે તું સાઈડમાં નથી જાતી.
શું રમે તો? કઈ ગેમ રમે?
આ ગેમ ના હું કોણ પેલો.
કોન્ટ્રા ગેમ ચાલુ છે ભાઈ અહીંયા. બાળપણની ગેમ આપણે પણ બહુ રમી છે. ફર્સ્ટ ક્લાસ રમવામાં બહુ મજા આવે ખરેખર કોન્ટ્રા.
ના ના ના.
અને અહીંયા જોઈ લો, આધ્યાને ભાઈ બટન દબાવવા છે અને જીનાને રમવા દેતો નથી. શું જોવે પણ તારે? શું જોવે? હા, આધો લે અમે.
અલ્યા તારી
દોસ્તો, જીનાને સ્કૂલેથી લાવી દીધો છે, પણ આની કમ્પ્લેનો બહુ આવવા માંડી છે. ટીચરે કહ્યું છે કે મસ્તી બહુ કરે છે. તો જ દોસ્તો, હવે જીના કહે છે કે આપણે રમવી છે કેરમ, તો અમે ચાલુ કરી દીધી છે કેરમ.
પપ્પા મને 100 મળ્યા.
એ કેટલા છે?
પપ્પા મને 100 મળ્યા.
100. બીજી આ કેટલા કહેવાય આને?
આજી
આને કેટલા કહેવાય?
આ 500 ની આથી મૂકી મૂકી ઈ તો જાગી.
અત્યારે આવી ગઈ છે ભાઈ જોવા માટે, પણ એને પણ રમવું જ છે. ચાલો હડો,
આજે
લા હડો, મારો વારો,
અલા પણ આધી આધી રમવા તો હું રમ્યો.
મારો વારો, લાવો.
મારો વારો મારી અંદર જીન એમને આવી આધી એ આયો ઈ બુદાવ રિયા મારા પેલે
શું ઘી બગા? અરે જો, ચલો હવે આપણે કઈ નીકાળીશું આમાંથી?
સોને કાઢવાની ખોટા માર રાગ બનાવો કોઈ રમતા તો નહીં બાબા. આહા
જીનાને રમતા આવડતું નથી અને એક જ કુકડી પાડી જ નાખી છે ફર્સ્ટ ટ્રાયમાં.
આવડે. 300 રૂપિયા હે.
કેટલા? 300. સરસ. અધ્યાય જોઈ રહી છે, જુઓ ભાઈ, વેરી ગુડ, હું જીતી ગયો છું. અધ્યાય પાડી નાખી છે કુકડી.
હા રમો પપ્પા.
ભાઈ મારી સાથે ભાઈ અધ્યાય જોઈ લે, જીનાય જોઈ લે મારી સાથે. લાવ બકા, લાવ લાવ.
આજી
ચલો હવે પાડીએ આપણે.
મારા મારા અલા પણ જાતી પણ છે કે તો જા પકડી મારું હમણાં.
બચ ગયે.
આ આ
આધ્યા રમવા દે બકા, પહેલા રમવા દે તું. તો ભાઈ જીને રમવા બેસી ગયો, આધ્યા રમવા દેતી નથી એને. અને જે એટલે મજા આવી ગઈ છે. સરસ, વેરી ગુડ. તો દોસ્તો, અત્યારે છું ઘરે ને ફૂલ જોશમાં વરસાદ ચાલી રહ્યો છે. જોઈ લો તમે, ખતરનાક વરસાદ આવ્યો છે. આજે સવારથી જ આગાહી હતી પણ આખા દિવસમાં આવ્યો નથી. ઘરે આવી ગયા છે, રાત્રે વાગ્યા છે 9. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જીનય બેઠો છે અત્યારે એનું લેસન પતાવવા માટે. સ્કૂલનું લેસન પતાવવા કે ટ્યુશનનું?
સ્કૂલનું હવે થોડું બાકી છે.
સ્કૂલનું લેસન થોડું બાકી છે, ટ્યુશનનું પણ પતાવ્યું છે લગભગ, તો બાકી જ હશે. બાકી છે કે પતાવ્યું?
બાકી.
ટ્યુશનનું પણ બાકી છે. લો મિત્રો, ક્યારે પતાવવાનું હોય?
આ પૂરું થાય એટલે.
સ્કૂલનું પતી જાય પછી ભાઈ ટ્યુશનનું લેસન પતાવશે. બાકી વરસાદ તો બંધ થવાનું નામ લેતો નથી, જોરદાર ચાલુ છે. આજના દિવસમાં સારો એવો વરસાદ પડી ગયો છે અને આધ્યા નીચે ગઈ છે કાકાને ત્યાં, નીચે ઘરે બેઠી છે. હું અને જીને બંને અમે અહીંયા બેઠા છીએ. ફર્સ્ટ ક્લાસ મસ્ત ઠંડો ઠંડો આવી રહ્યો છે પવન.
વાર હિન્દીનો કક્કો.
ટ્યુશનનું શું આવ્યું હોય?
ટ્યુશનમાં નોટ પડીને એમાં ત્રણ વાર હિન્દીનો કક્કો.
હિન્દીનો કક્કો 3 વાર ટ્યુશનનું લેસન. તો ભાઈ સરસ, ટ્યુશન લેસન પણ હવે કરી નાખશે જેને. છોડ થોડા વરસાદમાં પલળી ગયા છે પાણીમાં. સવારે તડકો આવશે ત્યારે રેડી થશે. તો અત્યારે તો વરસાદ ચાલુ છે ભાઈ. તો ભાઈ વરસાદ ફૂલ જબરજસ્ત ચાલી રહ્યો છે ને અત્યારે પણ આવી ગઈ છે, નીચે ગયેલી હતી. તારે શું લેવા જવું હોય? તો ભાઈ આધ્યાના જમવાનો બાકી છે, એના માટે ખીચડીને બધું લેવા જાય છે. અને ફૂલ વરસાદ ચાલી રહ્યો છે, મજા આવી ગઈ છે. મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, પાણીના છાંટા થોડા થોડા આવી રહ્યા છે, મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે, મજા આવી ગઈ છે.
આ શું કરે હોમણો?
જીને હજી એનું લેસન હજી પતાવ્યું નથી, હજી પણ લેસન કરી રહ્યો છે,
આ ઉભા રહો, મારાથી બાકી છે. હિન્દીના કક્કો આલે ત્રણ વાર.
હજી પણ લેસન પતાવ્યું નથી.
આ પટી જાય પછી તું પટાવે.
હું અને આધ્યા બંને અહીંયા બેઠા છીએ ઉપર. ફર્સ્ટ ક્લાસ વરસાદ ચાલુ છે, જોઈ લો અત્યારે પણ ફૂલ વરસાદ ચાલી રહ્યો છે. જેમાં મિત્રો લેસન કરી રહ્યો છે ને અહીંયા મળી રહ્યો છે ગોટાળા, તમે જોઈ લો અંદર. આખો દિવસ લખે છે ને ભાઈ લૂસે જાય છે. જોઈ લો તમે, ફૂલ ગોટાળા વાળી રહ્યો છે. લેસન કરવામાં મિત્રો કલાક લગાડી રહ્યો છે થોડાક જ લેસનની અંદર. કાલે લખજે,
2 કલાકનું લેસન હે.
2 કલાકનું લેસન આપ્યું હોય,
છ પત્તા આલે, એમને એમ કરું.
2 પત્તામાં 2 કલાક,
છ પત્તા આલે, 2 કલાક નહીં.
6 પત્તા હે, એટલા બધા શું હોય?
સ્કૂલ ચાર.
તો ભાઈ 2 પત્તા જ બાકી છે ને મને કહે છે 6 કલાકનું લેસન છે, 6 પત્તા આપ્યા એમ કે મને.
છ પત્તા આલે, 2 કલાકનું લેસન હે.
શું ગોટાળા વાળો તમે?
ભાઈ, જીને ગોટાળા વાળી રહ્યો છે અને ક્યારનો લખી રહ્યો છે, એક પત્તો વાળો હજી પત્યું નથી એનો. લૂછે છે અને પાછું લખવાનું ચાલુ રાખે છે. પાછું જોઈ લો, જોઈ લો, જોઈ લો. લેસન પતાવતા નથી ભાઈ એનો. તો એ ફટાફટ લેસન પતાવે છે, ચાલ તારો. અને અહીંયા જોઈ લો ભાઈ, જમવાનું ચાલી રહ્યું છે અત્યારે. તમે સુતા સુતા ભાઈ અને ખવડાવવું પડે છે.